નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વડોદરા મહાનગરપાલિકા તરફથી એક જ ખૂબ સારી ભરતી આવી ગઈ છે અને આ ભરતીની અલગ અલગ પોસ્ટના નામ છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે જોઈએ સંપૂર્ણ ડિટેલ શું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો આ વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ છે અને આ વેબસાઇટમાં આપણે જોઈએ તો પહેલી ભરતીનું નામ છે આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ. હવે આ ભરતી વિદ્યાર્થી મિત્રો બાર બે બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અઠ્યાવીસ બે બે હજાર પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ તો આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ, તેમાં બી બાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગઈ છે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી લાસ્ટ ડેટ છે. સિવિલની સિવિલમાં પીએમ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ તો એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર બે, એની સિવિલની ભરતી છે, તેમાં ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગયા છે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી અને તેમાં ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે એકવીસ માર્ચ બે હજાર પચીસ. ત્યારબાદ ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલમાં બી એકવીસ માર્ચ બે હજાર પચીસ છે અને એકવીસ માર્ચ બે હજાર પચીસ છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે એક જે નોટિફિકેશન છે તે આસિસ્ટન્ટ એન્જિનિયરની તે સંપૂર્ણ ડિટેલમાં જોઈએ, ઇલેક્ટ્રિકલ અથવા તો મિકેનિકલ, અને એક જોઈએ આપણે Additional Assistant Engineer Civil, Electrical અથવા તો મિકેનિકલ. બીજા બધામાં બી વિદ્યાર્થી મિત્રો સેમ જ હશે. તો વિદ્યાર્થી મિત્રો, પોસ્ટ કેટલી છે જે તમારે જોવું હોય તો જો તમારે વડોદરા વડોદરા મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે V M C dot Gujarat dot government dot ઇનની website ઉપરથી જઈને જોવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ તો આ એક વેબસાઇટ છે, તેમનું નામ છે વિદ્યાર્થી જો અહીંયા જોઈ શકો છો સિવિલ એન્જિનિયરની વેબસાઇટ, આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલની જગ્યા છે, એમાં લગભગ નવ જેટલી જગ્યા છે. પાંચ અનામતની છે, પછી એક ઈડબ્લ્યુએસની છે, બે એસઈબીસીની છે અને એક છે એસટીની વિદ્યાર્થીની જગ્યા છે. હવે તમારે અનુભવ કીધો છે કે બી સિવિલ હોવું જોઈએ, પોસ્ટ ગ્રેજ્યુએટ એટલે કે એમઈ અથવા તો એમટેક હશે તેમને પ્રાથમિકતા આપવામાં આવશે અને બે વર્ષનો અનુભવ કીધો છે. હવે પગાર ધોરણની વાત કરીએ તો ઓગણપચાસ હજાર છસો તમારો ત્રણ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે અને ત્રણ વર્ષ પછી તમારો લેવલ આઠ પ્રમાણે ચુમ્માલીસ હજાર નવસો તમારો બેઝિક રહેશે અને બીજું તમારો જે અલાઉન્સ મળશે તે અલગ. તમારી ઉંમર પાંત્રીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, કીધું છે કે જે વિદ્યાર્થીઓ રસ ધરાવે છે તેમણે ફોર્મ ભરવાનું ફોર્મ ભરવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી એકવીસ માર્ચ બે હજાર પચીસ સુધીનો ટાઈમ છે અને ફોર્મ ભરવા માટે એની વેબસાઇટનું નામ છે વીએમસી ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ છે. જો અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાય છે એ વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ભરવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે આ નોટિફિકેશન છે તે આપને ખબર છે તે જ રહેશે. વિદ્યાર્થી મિત્રો, નોટિફિકેશનમાં કાંઈ ચેન્જ હશે નહીં, જે બધા કાયદાઓ છે, રૂલ્સ છે તે પ્રમાણે જ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે હું તમને જણાવું કે એક બીજી હવે અન્ય છે કે ફી તમારે ભરવી હશે તો ફી ભરવાનું કીધું છે કે ચારસો રૂપિયા ભરવાના રહેશે જે બિન અનામતના વિદ્યાર્થીઓ છે તેમને માટે, અને જે એસસી, એસટી અથવા તો એસઈબીસીના વિદ્યાર્થીઓ છે તેમની માટે બસો રૂપિયા ફી ભરવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, ફી ભરવાની છેલ્લી તારીખ રહેશે એકવીસ માર્ચ બે હજાર પચીસ. એકવીસ માર્ચ બે હજાર પચીસ તમારે ફી ભરવાની છેલ્લી તારીખ રહેશે. એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલની છે, તેત્રીસ જેટલી જગ્યાઓ છે, તેર જેટલી જગ્યાઓ અનામતની છે, ચાર જેટલી ઈડબ્લ્યુએસની છે, આઠ જેટલી એસઈબીસીની છે, ચાર જેટલી એસસીની છે અને ચાર જેટલી છે જે એસટીની વિદ્યાર્થી મિત્રો છે. હવે શું કીધું છે, લાયકાત કેટલી છે કે જે વિદ્યાર્થી મિત્રોએ ડિપ્લોમા સિવિલ કરેલું છે અથવા તો બીઈ સિવિલ કરેલું છે તેમને આમાં આ ભરતી માટે એલિજિબલ છે. અને શું કીધું છે કે જે વિદ્યાર્થી માત્ર એ વિદ્યાર્થીઓએ એ જે અનુભવ હશે તે વિદ્યાર્થીઓને પ્રાથમિકતા આપવામાં આવશે. હવે પગાર ધોરણ કેટલું છે કે ચુમ્માલીસ હજાર છસો, સોરી, ઓગણપચાસ હજાર છસો જેટલું તમારે ત્રણ વર્ષ માટે ફિક્સ છે અને ત્રણ વર્ષ માટે તમારો જે પે મેટ્રિક્સ હશે ઓગણ ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો સુધી તમારો બેઝિક્સ હશે અને તમને જે અલાઉન્સ મળશે તે અલગ. તમારી ઉંમર પાંત્રીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. અને ફોર્મ ભરવાની તારીખ છે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી એકવીસ માર્ચ બે હજાર પચીસ. V M C dot government dot ઇનની website ઉપરથી તમારે ફોર્મ ભરવાના રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં બધું સેમ જ છે, એટલે કે જે વિદ્યાર્થી મિત્રોએ એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરની ભરતી માટે ફોર્મ ભરવાના છે તેમણે ડિપ્લોમા અથવા તો ડિગ્રી કરેલું હોવું જોઈએ અને જે વિદ્યાર્થીઓ એડિશનલ એન્જિનિયરની આસિસ્ટન્ટ એન્જિનિયરની ભરતી માટે ફોર્મ ભરવાના છે તે વિદ્યાર્થીઓએ ડિગ્રી કરેલું હોવું જોઈએ અને બે વર્ષનો અનુભવ માગેલો છે. જો વિદ્યાર્થી મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.